હર્ષદભાઈ સોલંકી છે. હું ધોરણ છમાં ભણું છું.
સાહેબ ચાલો.
મારી શાળાનું નામ મોહમ્મદપુરા પ્રાથમિક શાળા છે. હું તમને આજ ગ્રહ વિશે પરિચય આપીશ.
હું સૂર્ય છું. હું મંદાકિની તારામંડળનો એક તારો છું. હું સન્માનિત તારો છું. હું બધા સજીવોનો પાલન છું. હું પૃથ્વી કરતાં તેર લાખ ગણો મોટો છું. હું એક આગનો ગોળો છું. હું મારી આજુબાજુ આઠ ગ્રહો ફરે છે. તે પોતાનો પરિચય આપશે.
હું બુધ છું. હું સૂર્યની સૌથી નજીક આવેલો ગ્રહ છું. હું પીળાશ પડતા રંગનો છું. હું મને વાતાવરણ અને ઉપગ્રહ નથી. પૃથ્વી પરથી જ આપણે હું અને સૂર્યદેવ પહેલા અને સૂર્યાસ્ત બધા તથા આકાશમાં દેખાય છે.
હું શુક્ર છું. હું સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છું. હું હું કદ અને વજનમાં પૃથ્વી જેવો જ દેખાઉં છું. હું જાણે કે પૃથ્વીનો જોડિયો ભાઈ છું. મારી આસપાસ વાયુ અને વાદળોના ઘટ થઈ થઈ શકે છે.
હું પૃથ્વી છું. શુક્ર અને મંગળની વચ્ચે મારું સ્થાન છે. હું પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરું છું, જ્યારે સૂર્યની ફરતે લગભગ ત્રણસો પાંસઠ દિવસમાં એક આંટો પૂરો કરું છું. મારા ઉપર દિવસ, રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ ફરતા જોવા મળે છે. મારે એક ઉપગ્રહ ચંદ્ર છે.
હું મંગળ છું. હું લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મારા ઉપર ઓછું વાતાવરણ છે. મારા ઉપર પૃથ્વી કરતાં વધુ ઠંડી પડે ઠંડી અને ગરમી પડે છે. મારે બે ઉપગ્રહો છે. મારા ઉપર વૈજ્ઞાનિકો જીવન સૃષ્ટિ વિકસાવવાના પ્રયત્નો કરી રહ્યા છે.
હું ગુરુ છું. ગુરુ આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છે. ગુરુની આસપાસ વાયુનું વાતાવરણ છે. આ ગ્રહ ખૂબ જ ઠંડો હશે એવું મનાય છે. તે સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છે. ગુરુની ઇગ્નેયસ ઉપગ્રહો છે, જેમાં વૈજ્ઞાનિકો મતમતા જોવા મળે છે. દૂરબીનથી જોતા ઝીણા ટપકા દેખાય છે.
હું શનિ છું. હું ગુરુ અને યુરેનસના વચ્ચે આવેલો છું. હું ગુરુ પછીનો મોટો ગ્રહ છું. હું નીળા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગુ છું. વલયોના કારણે હું જુદો તરી આવું છું. વલયો માથામાં પહેરેલી પાઘડીઓ પાઘડીઓ જેવા લાગતા હોય છે. મને પાઘડીયો ગ્રહ પણ કહેવાય છે. મારે બાસઠ કરતાં વધારે ઉપગ્રહો છે.
હું યુરેનસ છું. હું પૃથ્વીથી એટલો દૂર છું કે સામાન્ય દૂરબીનથી મને દેખાતો.
નથી. ત્યાં સૂર્યનું આછું ચાંદી જેવું તેજ પડે છે, લાગે છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ સત્તરસો એક્યાસીમાં આ ગ્રહ શોધી કાઢ્યો હતો. આ ગ્રહ ખૂબ જ ઠંડો છે.
હું નેપચ્યુન છું. હું એક લીલા રંગનો ગ્રહ છું. મારા વાતાવરણમાં એક મિથેન નામનો ઝેરી વાયુ છે. મારા ગ્રહ પર પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે.